હેતલ, શું કરશો?
હા. આ જો ને જરાક આને માથું સાફ કરતી હતી. આ બે દી માથામાં ખંજોળો કરે છે, મેં લાય આજ નવરી જરાક સાફ કરું.
હેતલ, મને બહુ માથામાં ખંજોળ આવે, મને માથામાં જોઈ દે ને.
મારા માથામાં બાલ છે.
હેતલ, મને માથામાં બાવ પડી ગયા છે.
હવે તમારા માથામાં અડધો તો સાંદો ઉગેલો છે, એમાં તમને ક્યાં ટોલા પડી જતા હશે?
ખંજોળ આવ્યા કરે છે એમ તને કહું.
પણ નાના છોકરાને માથામાં ધોવાનું હોય, તમે કાંઈક શેમ્પુ થી માથા ધોઈ નાખો ને તો તમને ખંજોળ ઓછી આવે.
તો કેટલાક શેમ્પુ થી માથા ધોવા?
એ તમે ઓલા કપડા ધોવો ને સાબુથી માથું ધોવ છો.
મમ્મીને જ કહી દઉં. આ મમ્મી આને કે ને માથામાં ધોઈ દે.
હું મમ્મીને કહી દઉં?
આ માથામાં જોઈ લે, મારા છોકરાના માથામાં ખંજવાળ આવે છે, જોઈ લે.
મારો ન એટલી બધી નવરાય તો છોકરાના માથામાં ધોવાય.
નહીં, નવરાય બહુ. હા, માથામાં જોઈ લે.
તને શું વાંધો છે મારા માથા? મને ખંજોળ આવે છે.
એ તમારા માથામાં નહીં ધોવાય.
કેમ?
બસ, હું તમારા માથામાં જોઉં તો મને વાપકા આવે.
ઓપકા આવતા હશે કઈ માથામાં? હાલી મળી છો તે. કા સમર્થ? તો સમર્થના માથામાં કેવું તું જોશો એવી રીતે મને જોઈ દે ને. મને માથામાં ખંજોળ આવે. બાવ બાવ નહીં પડી ગયા ને? તારા માથાના બાવ છે તારે?
હું તમારા ઘરે ગંધારી છે, મારા માથામાં બાવો પડે, હું તો દરરોજ માથું ધોઈ નાખું.
તે હું ગંધારો છું?
ગંધારા જ કહેવાય ને, 8 દી ના ગંધારા ન હોય.
હાલી મળી છું તે. 8 દી તું 8 દી નાતી હઈશ, મારે તો રોજ સવારમાં નાવા જોઈએ.
મેં કોઈ દી ભાળ્યા નહીં.
ભાડા નહીં વળે. માથામાં જોઈ દે હાલ.
હાલો તો કોણ તમારે જેવું થાય તમારા માથામાં જોઈ દેવા. હાલો.
હા, તો આ બાજુ જોઈએ હાલ.
હા, હું મારે જોવું?
અહીંયા ખંજોળ આવે તો આમાં.
ત્રણ વાળમાં મારે કેટલું જોવું?
એ ભલે ને ચાર હોય પણ જો માથામાં છે ને ખંજોળ બહુ આવે.
ખોડો થઈ ગયો છે, ખોડો.
ક્યાંય ખોડો નથી એમાં છે. ખંજોળ આવતી હોય ને એટલે જોવું પડે એમાં ક્યાંય બાવ બાવ નથી ને તારા માથાને બાવ કદાચ જોઈ આવ્યા હોય.
એ મારા માથામાં કઈ બાવ નથી, તમારા માથામાં બાવ છે. મારા માથામાં બાવ, તમારા માથામાં એ.
પેલા જોવા તો મળે હરખ્યું, કઈ શેક નહીં એમ ચેક કરે હરખ્યું.
હાલો હાલો, જોઈ લીધું, હાલો, કાંઈ નથી તમારા માથામાં.
હરખ્યું જો ને અહીંયા જો, આમ હરખ્યું જો.
હરખું જોયું.
આમાં બાવ પડી ગયા નથી ને ઈ જો.
હવે પણ તમારે એટલા એટલા વાળ છે, એમાં મારે ક્યાં બાવ ગોતવાય તમે કયો?
એટલે એટલે કેમ
મારે કઈ શું, મારો બાવ છોકરો રોવે છે. આ લાવો, મારી લઈ લો.
લખણ ખોટી કેવી છે ને, આના માથામાં બાવ જોઈએ, મારા માથામાં નથી જોતી. હવે સાનો રહી જા, નકર નાખી એક લાફો.
એને ડરાવવામાં ઈ બી જાય.
કેમ ડરાવમાં એટલે? બી જાય કાંઈ બી, તું બીતી નથી, ઈ બીતો નથી. તને હું કહું?
હું
માય ગયો, તારે માથામાં ન જોવું તો કાંઈ નહીં, પણ કાંઈક જમવાનું તો કાંઈક ખારું બનાવી જાય.
શું ખાવું છે તો સારું બનાવી દઉં.
હું ખાવું છે એટલે કાંઈક ખારું બનાવી છે. શાક એનું બનાવવાની છે?
શાક તમારા કોબીન સંભારો બનાવવાનું છે.
તો કોબી કોબી ખાઈ ખાઈને તો હું ગાંડો થઈ ગયો. જે વસ્તુ સસ્તી હોય એ બનાવ્યા જ કરશો.
કે આ મોંઘવારીમાં સસ્તી વસ્તુ જ ખવાય.
સસ્તી વસ્તુ ખવાય વાળી. ક્યારેક સોળી બટેકા, વટાણા બટેકા, તુવેર બટેકા એવું બનાવાય.
તુવેર બટેકા, વાલોળ બટેકા, સોળી બટેકા, કાંઈ કોઈ બટેકા નહીં બને. કોબી સંભારો બનશે અને રોટલી બનશે, ખાઈ લેવાનું થાય છે.
તો ભીંડો બટેકા બને.
ભીંડો બટેટા મને ન ભાવે, મારી નથી ખાવું.
તો હું તો બનાવવું છે હું તારે?
કોબી બટેટા.
કોબી બટેકા, કોબી બટેકા કેટલાક ખાવા?
ફુલાવરના બટાકા બનાવવાનું. કોઈ વાંધો નહીં કાંઈ.
ફુલાવર બટેકા, ફુલાવર બટેકા બને.
ફુલાવર મને નથી ભાવતો.
તું કોબી બટેકા માર નથી ખાવા, હું ગાંડો થઈ ગયો કોબી બટેકા કોબી બટેકા ખાઈ ખાઈ.
તો તમને સેવ ટમેટા બનાવી દે બસ.
હા તે સેવ ટમેટા બનાવી દે, બાકી કોબી બટેકા હું નહીં ખાઉં ભાઈ સાહેબ. કોબી બટેકા મારે કેટલાક ખાવા? કોબી ખાઈ ખાઈને જે વસ્તુ સસ્તી હોય ને એ વસ્તુ મારે હવે આનું કરવું હું.
તમારે કાંઈ ન કરવાનું, સારું ખાઈ લેવાનું હોય.
ખાઈ લેવાનું હોય. તું તો મને ખાવામાં ધૂળ દે એવી છે, ધૂળ ખાઈ લઉં.
હે, આમ ઘણા દેશોમાં તો તમને ખબર પાણાનું શાક હોતે ને બનાવીને ખાતા હોય.
પાણાનું શાક?
હા, ઓલા નાના નાના કાંકરા નો આવે એનું.
પાણાનો ઈ ચોકલેટ નું કંઈક બનાવેલું હોય.
એવું કાંઈ ન હોય.
પાણાનું શાક કઈ ભાન છે આને? તો કઈ ભાન જ નહીં આવે.
તમને બહુ ભાન હોય તો તમારે રાંધવા મળે, મને બહુ કહેવાય નહીં તમારે.
ઈ અમારે રાંધવા આવવાનું.
હા.
તમારે તાર કાકીને સમજાય ને કે હું એક ઝાપટ મારી દેવો. તાર કાકીને તો મારી છે, મારી મારી પડી ગઈ છે. હવે તું છે ને, હું જાઉં છું, તું જમવાનું કાંઈક ખરક્યું કોબી ઓલા ફુલાવર બટેકા બનાવજે, મમ્મીએ કીધું. કોબી બટેકા બનાવતી નહીં, નકર તારા માથામાં દળિયો મારી તો દળિયું માથું ફોડી નાખી.
માથું ફોડ્યું, કોબી બટેટા જ બનશે અને તમને છે ને સેવ ટમેટા બનાવી દેવાના છે, ખાઈ લેજો.
ના તે કાંઈ વાંધો નહીં, સેવ ટમેટા બનાવી દે, બીજું હું? અમારે તો તું કઈ ખાવાનું છે.
ઈ જ ખાવાનું હોય. બાયુ કે તમને ખબર છે ને બાયુની ચાર વાત માનવાની, તમને ખબર છે? પ્રેમાનંદ સાહેબે કીધું સાહેબ.